વરસાદ ખેંચાતા કેબિનેટમાં પાણીની વ્યવસ્થા મુદ્દે ચર્ચા કરવામાં આવી. પીવાના પાણી અને સિંચાઈના પાણીની વ્યવસ્થા મુદ્દે ચર્ચા. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પીવાના પાણી પર પ્રાધાન્ય. પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સોર્સ ભરવા નિર્ણય. સૌરાષ્ટ્રમાં સૌની યોજનામાંથી પાણી અપાશે. પીવાના પાણી ઉપરાંત સિંચાઈ માટે અપાશે પાણી. ઉત્તર ગુજરાતમાં સુજલામ સુફલામ યોજનામાંથી પાણી અપાશે. પીવાના પાણી તથા સિંચાઈના પાણી બાબતે કેબિનેટમાં મહત્વની ચર્ચા થઈ. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવામાં આવશે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, કેબિનેટની બેઠકમાં સૌથી મહત્વની ચર્ચા રહી કે આખરે ચોમાસું ખેંચાયું છે તો કયા કયા વિસ્તારમાં પાણીની અછત સર્જાઈ શકે છે, તે માટેની શું વ્યવસ્થા, શું નિર્ણય લેવામાં આવ્યો?
જો લગભગ રાજ્યના 70 કરતાં વધુ ગામોની અંદર પીવાના પાણી માટે ટેન્કરથી કામગીરી કરવી પડી રહી છે અને આ મુદ્દાની કેબિનેટ બેઠકમાં પણ અસર જોવા મળી હતી. મુખ્યમંત્રીએ પણ આ અંગે વ્યવસ્થા કરવા માટે સૂચના આપી છે અને એટલા જ માટે ગત 2 દિવસથી સમગ્ર બાબતોને ધ્યાનમાં રાખી નર્મદાનું જે પાણી છે એ સૌની યોજનાની અલગ અલગ લિંક 1, લિંક 2 અને લિંક 3 મારફતે આપવામાં સૌરાષ્ટ્રમાં આવી રહ્યું છે. એ જ પ્રકારે ઉત્તર ગુજરાતની અંદર સુજલામ સુફલામની કેનાલ અને તેની પાઇપલાઇન દ્વારા જે જગ્યાઓ પર એટલે કે આસપાસના જળાશયોની અંદર પીવાના પાણી માટેના સ્ત્રોત ઓછા થયા છે ત્યાં પીવાનું પાણી નર્મદાની સૌની યોજના અને સુજલામ સુફલામના દ્વારા આપવામાં આવી રહ્યું છે. પીવાનું પાણી પૂરતું પહોંચાડે એના આધારે સિંચાઈ માટેનું પાણી છે એ પણ નર્મદાનું આપવા માટેની મંજૂરી રાજ્ય સરકારે આપી દીધું છે અને એ પણ ક્રમશઃ હવે સૌની યોજના અને સુજલામ સુફલામની કેનાલ મારફતે આપવામાં આવશે. અત્યારે ખાસ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આ પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. લિમિટેડ ગામડાઓ છે, એ ગામડાઓમાં વ્યવસ્થા કરવા માટે રાજકોટ અને આસપાસના વિસ્તારો છે એની અંદર સુરેન્દ્રનગરના ગામડાઓ છે જ્યાં પણ આ પ્રકારની તકલીફ છે ત્યાં સૌની યોજના મારફતે પીવાનું પાણી મળી રહે એ પ્રકારની વ્યવસ્થા કરવા માટે સૌની યોજનાનું પાણી L3 યોજના અંતર્ગત જે છે તે ડેમમાં છોડવાની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે.
જી, આભાર તમામ વિગતો માટે હિરેન.